ખુશી, આટલી બધી કેમ દાબેલી લઈ લીધી તે?
આ દાબેલી જ નથી, આ બધી કચ્છની આઈટમ છે, કચ્છની ઓરિજિનલ કચ્છનો ટેસ્ટ છે.
જો હવે તમારે કચ્છની વેરાયટી કોઈ પણ ખાવી હોય ને તો કચ્છ જવાની જરૂર નથી, પટેલ દાબેલીમાં પહોંચી જવાનું. જે કચ્છમાં વેરાયટી મળે ને એ જ વેરાયટી તમને અહીંયા પટેલ દાબેલીમાં મળે છે. કેમ કે ભાઈ કચ્છથી આવ્યા છે, આમાં જે મરી મસાલા વપરાય એ ભાઈ જાતે જ બનાવે છે. ભાઈ, તમે મને એ કહો, આટલી બધી આઈટમ બનાવી છે, આ આઈટમ કઈ કઈ છે?
જો, પેલું તો અમારું જે સ્પેશિયલ કચ્છી કડક.
કચ્છી કડકમાં શું આવે?
કચ્છી કડકમાં ટોસ આવે, ટોસને ભૂકો કરી દાબેલીનો મસાલો, ચટણી અને દાણા અને સેવ મિક્સ કરીને આ કચ્છી કડક કહેવાય.
મિક્સ કરીને. પછી આ શું છે?
આ કચ્છી ભેળ છે અમારી. કચ્છી ભેળમાં મમરા, પછી ચવાણું અને દાબેલીનો મસાલો નાખી અને ચટણી આવે બે જાતની, પુદીનાની ને અમારી મીઠી જે ઓરિજિનલ ચટણી આવે કચ્છની એ.
સરસ. પછી આ?
એ ભાજી કોન છે અમારો કચ્છનો, આ ભાજી કોન એ દાબેલીના મસાલા ઉપર જ બને.
પછી આમાં અલગ અલગ વેરાયટી આવે ને?
હા, એમાં ચીઝ મળી જાય તમારે, અને સાદું જોતું હોય તો સાદું, ન તો ચીઝ ભાજી કોન.
પછી દાબેલીમાં કેટલી વેરાયટી છે?
દાબેલીમાં મારી પાસે ઓરિજિનલ દાબેલી, કચ્છી દાબેલી, આ ઓરિજિનલ કહેવાય. અમારી કચ્છની જે દાબેલી કહેવાય ને એ ઓરિજિનલ દાબેલી કહેવાય.
એ ઓરિજિનલ.
અને
એ સિવાય આ ચીઝ વાળી છે એ કઈ છે?
આમાં દાબેલીમાં જો એક તો કચ્છી દાબેલી ઓરિજિનલ આ દાબેલી, પછી અમે એમાં ગરમ કરીને આપી ઓઇલમાં, બટરમાં, પછી જામ દાબેલી આપી. કોઈને છોકરાઓને ખાવી હોય જામ દાબેલી તો જામ દાબેલી અને ચીઝ બટર, એટલે અમારી પાસે વેરાયટી છે. અને આ અમારું મસાલા ટોસ્ટ છે.
આ સ્પેશિયલ વેરાયટી છે. અમે 2 વર્ષ પહેલા ખાધા હતા, પણ હજી યાદ કરું છું, આજે મને મળી ગયા છે.
હા, હા,
જો આ ટોસ્ટ હોય છે ને, ચટણીમાં પલાળવામાં આવે, ઉપર દાબેલીનો મસાલો, માથે ચટણી, શીંગદાણા, સેવ ને એવું બધું ભભરાવી અને દિલથી ખવડાવે છે.
પલાળવામાં મસાલો અને દાણા,
મજા જ આવી રાખે છે. હજી અહીંયા શરૂઆત કરી છે ને તોય જો માણસો અહીંયા ખાવા માટે તો આવી જાય. એવું નહીં કે અહીંયા બાળકો જ આવે, જુવાની આવે ને મારા જેવડા કોઈ મોટા મોટા હોય એ આવે ને 80 વર્ષના ભાભાઈ અહીંયા જમવા માટે આવતા હોય છે. શાક રોટલા નહીં ભૂલવાડી દે એવી આઈટમ બનાવે છે. ને તમારે જો અસલી તમારે કચ્છી ટેસ્ટ માણવો હોય ને તો નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર શ્યામલ ઉપવનની સામે પટેલ દાબેલીમાં પહોંચી જવાનું. આના સિવાય તમારે ઘરે નાના મોટા પ્રસંગ હોય, તમારે જથ્થાબંધ અહીંથી 25, 50, 100, 500 દાબેલી લઈ જાવી હોય ને તો અહીંયાથી તમારે મંગાવી લેવાની.
આ દાબેલીના જે પાઉં આવે ને એ પાઉં હોય ને હું અંજારથી મંગાવું, ડેલી અંજારથી આવે. અને મસાલો જે તમારે કચ્છમાં જ્યારે તમે ગયા હો ને દાબેલી ખાધેલી હોય એ જ મસાલો અહીંયા અમે બનાવી છીએ, સેમ ટુ સેમ. આ તમે જો તમે ખાધી હો તો હું તમને ગેરંટી આપું કે મસાલો તમે કચ્છમાં ખાઓ કે રાજકોટ ખાઓ, સેમ મસાલો તમને મળશે.